જોયો તો માંડવો કે નતો જોયો? કેવો નાખ્યો તો? આપણે માંડવો કદાચ દીકરી દીકરાના ગમે એના લગ્ન હોય તો કેવો નાખ્યો? વાંડા ખોડવે કદાચ ઓલા પેલા મોરિયા ગોળા ઉપર સકલા ને એવો માંડવો નાખતા ને, લીલોડા વાહનો વાંડો ખોડે રોપે, પછી કદાચ હેલ્યો હોય ને, અત્યારે તો સ્પેશિયલ ચોરી આવી પાથરો મૂકી દેતા માંડવો.
હા,
પણ આ સદગુરુ મહારાજ તો એથી ને બીજી રીતનો જ નાખે, મરમનો.
મરમનો.
કોઈ દી સમજવા ન મળ્યું ને એવું સમજવા મળે આપણને. અગમની જે ભગવાનના ઘરની વાતો છે, ભગવાન પ્રત્યક્ષ કેવી રીતે એનો અનુભવ થાય, પારખ પદ થાય, આવો મરમનો માંડવો નાખ્યો. અને થીરતાના રોપી દીધા થંભ. મન થીર થઈ જાય તમારું. જે અલકને જોઈને સુરતા પછી આંધળી બની જાય, એ સિવાય બીજું એને ભળાય જ નહીં. ભગવાન સિવાય બીજું પછી એને કઈ ભળાય નહીં. જ્યાં જોઈએ ભગવાન જ ભળાય. જોઈજો એ કંઈક હારી વસ્તુ આપણે જોઈ લીધી છે ને, તો તમારી દ્રષ્ટિ જ્યાં ફરે ત્યાં બધે ઈ જ તમને દેખાય, બીજું કશું દેખાય નહીં. એમાં સુરતા રાણીને પછી ભ્રમ એટલે ભગવાન સિવાય બીજું દેખાય જ નહીં. આવો મરમનો માંડવો નાખ્યો અને થીરતાના રોપી દીધા થંભ, માયરું કરાયું મન સંતોષનું, અને પછી અવિચળ જોડો ચૂડો પહેરી લીધો અભંગ. મીરા કે આવા વરને વરીને શું કરો, આ જન્મને કાલ મરી જાય, વરુ ગિરધર ગોપાલને મારો ચૂડલો અમર બની જાય, કોઈ દી પછી ને રંડાપો આવે નહીં. આવો ચૂડલો સુરતા રાણીએ પહેરી લીધો છે. અને આપણે પહેર્યો હોય તો આપણા મનની અંદર એમાં કે કોઈ દી મારે રંડાપો આવવાનો જ નથી. કા આ વસ્તુ તો કોઈ દી મરવાનો છે ને, શીનો આપણને રંડાપો આવે? આપણે ઈને વર્યા છીએ, જેવા તેવા વર્ણ નથી વર્યા. અવિનાશી આર્ય આપણા સગપણ સદગુરુ મહારાજે કર્યા છે, તો આપણે હવે કોઈ દી રંડાપો આવશે નહીં. અને આપણા કદાચ લગ્ન બાપાએ કર્યા હોય ને, તો બેનને એમ થાય કે હું આને વીરીશું, ને આપણને એમ થાય કે આપણે આને વીર્યા છીએ, પણ ચારે રંડાપો આવે એને ખબર જ ન હોય. તો એની કરતા આ લગ્ન હારા નહીં. રંડાપો જ ન આવે, કોઈ દી રોવાનું જ ન આવે. ઓલું તો અધવૈશે ઘર ભાંગે તો એ ઢીઠી આવીને મૂકવું પડે.
બાપુ, વાત બધી હાચી તમારી, પણ તો આ શાયર સંસાર સાગર છે સંસાર.
હા,
તો એ લગ્ન ન કરી તો આ માયા ક્યાંથી?
લગ્ન કરવાની હું ના નથી પાડતો, અને લગ્ન નથી કરતા ને એને થામુટા એને કેવી છે
હા, કે કરો.
કરો. અને માળાઓ ભેખ પહેરી બેઠા હોય ને એને હોત બાપુ એમ કહેવી છે કે આ શું લે ભાઈ રે, તમે કહો ને ક્યાંથી બન્યા છો આ બાવા?
સાચી વાત.
કે મા બાપની નામસા લજાવા, બાવા બન્યા બન્યા પ્રભુ નથી મળતા એવા કિયા શાસ્ત્રમાં પુરાવા, પારાની ચાંદીઓના કિમિયા બનાવીને ભોળા ભક્તોને લાગ્યા છો ભરમાવા. ભાઈ રે તમે કહો ને ક્યાંથી બન્યા છો બાવા? કાયમી બાંધે કુંડળીયું જબર જોગીનો વે, પાપથી પાસા ન વળ્યા હોય અને ઈ શું આપે ઉપદેશ, લેશનો સમજે લૂચો રાઠોડ કહે આવા સંતને તમે નિજ નામનું પૂછો તો ખબર ન હોય કે તારું નામ શું છે એને ખબર હોય એવાને ખબર?
વાહ બાપુ વાહ, સીતારામ, બહુ મજા આવી.
હે? એટલે બાવા બનવાનું નથી, આ ભગવા પહેરવાના કે એવી કશું જરૂર નથી. આપણા મનને રંગાવવાનું છે, મનને સત્સંગનો રંગ ચડાવવાનો. મારો કહેવાનો ભાવ ઈ. અને આ તો એક સમજવાની વાત છે, એમ કે આમાં આપણને કદાચ એવું થાય આપણા કર્મના સિદ્ધાંત એવા હોય તો આપણે એ રીતે ભોગવવો પડે.
ભોગવવો પડે.
પણ એમ કે આ સદગુરુના ચરણે જ્યાં હોય પછી એની સુરતાને કોઈ દી રંડાપો આવતો નથી. આ વાત આપણે કહેવી છે. એટલે આવી મરમની વાતો આવો માંડવો સદગુરુ મહારાજે નાખ્યો અને એવું માયરું કરાયું છે. માયરાવામાં ધણે હાથ મેળાપને એવું કરે ને, એટલે માયરું કરાયું, મન સંતોષ થઈ ગયું કે ભગવાન મને જેવી જોઈતી એવી વસ્તુ મને મળી જશે.
મળી જાય.
આપણે નાનેથી ભક્તિ કરતા હોય, તાલાવેલ કરતા હોય ને જે સાચી વસ્તુ આપણે જે મેળવવાની હતી મળી જાય એટલે મન સંતોષ થઈ જાય ને, પછી મન સ્થિર થઈ જાય. માયરું કરાયું મન સંતોષનો અવિચળ ચૂડો પહેરી લીધો. અભંગ એટલે કોઈ દીનો ભંગ નહીં. પછી માંડવો નખાણો, પછી એને પાછો આવું બોની દીકરી હોય ને માંડવો નાખે એટલે ગીત ગાવા બધા આવે.
હા હા.
કોઈ ગોળ વેચતા હોય ગોળ લેવા આવે ને, કોઈ ખારેકું લેવા આવે ને, કોઈ આવું બધું નોખ નોખું મય મય ઠેકાણે. અત્યારે આંબીલાનો ધારો થઈ ગયો. માંડવો નાખ્યો રે ગુરુએ મરમનો રે, થીરતાના રોપિયા છે થંભ રે, ખારેકુ હતી રે ખોટા કરમની રે, લઈ ગયા નિંદા કરનારા લોક રે, સ્વયંબર સદગુરુજીના દેશ મારે.
શું કીધું? ખારેકો હતી જે ખોટા કર્મની હતી ને, જે આ નિંદા કરે ને એ નગરના લોક બધા લઈ જાય. નરસિંહ મહેતા કહે છે કે મારા વાલે શેરી કાલ મરતા ને તો આજ તું ભગવાન મારી નાખ, પણ મારા નિંદા કરનાર કે તું જુગ જુગ જીવતા રહે. કે કા કે નકર આ મારા સંતો ભક્તોનું પાપ કોણ ધોશે?
અરે રે.
એટલે આપણે કોઈક નિંદા કરતા ને કે ભાઈ રે ભક્તાણિયું થયું છે, ભાઈ રે ભગત થયા, તો ખાર નહીં કરવાનું, આપણે ઠેકડા નાખવા માંડવાનું. એટલે ભક્તાણિયું તો ભગતની પૂંછડી કે ભાઈ રે ભગતની પૂંછડી. એટલે એમ માનો કે આમાં ભગતની પૂંછડી તો આપણે થઈ, પછી આગળ આગળ ભગત થાય છે. એટલે આપણે કાળ ક્રોધ નહીં સડાવવાનો, રી નહીં સડાવવાનું, એવી રીતે જીવન જીવવાનું. પછી જેટલી જાનડીયું હોય જેટલી માંડવડીયું હોય, પછી ઓલા કન્યાને વરને વધાવા આવે ને, પછી શું કહે છે? સજન પુરુષ સારા કરમની રે, લીધી છે કઈ ખોબે ને ધોબે જોને લાણું રે, વાણી રે નિર્મળ બોલે વેખરી રે, તોય સેવા ચૂકે નય શું જાણ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. મા બાપની સેવા કરો ને તો કદાચ કોઈ કંઈ કહે નહીં, પણ મા બાપની સેવા કરતા કરતા ગુરુને કહે કે ભાઈ રે ગુરુ વાળો, આવું હોત બોલે, પણ તોય સેવા કરતા એ ચૂકે નહીં. કારણ કે માવતરના તોલ ગુરુ મહારાજ છે સાહેબ. આ જે સદગુરુ મહારાજ રહ્યા ને એ આપણા નાદના પિતા, આપણા નાદથી અવાજ થયો છે, અને ઓલો રહ્યો આ અવતાર રહ્યો એ બૂંદથી થયો છે. એટલે નાદ ને બૂંદનો બેયનો આ વિસ્તાર છે, એમાં જે સાચો જલમ આવડો આ સવાયો જે આપણે આ નાદથી થયો છે, સદગુરુના શબ્દ એટલે કાનથી થયો છે. આપણે આ અવતાર ભવસાગર તરે એવો આપણને અવતાર ગુરુ મહારાજે આપ્યો છે. એટલે સેવા ચૂકતા નથી, ભલે ગમે નિંદા કરનારા બધા કરતા તો એ સેવા ચૂકતા નથી. અને ગુરુની સેવા કરતા એ એમ કે તે કે મા બાપની તું પહેલા સેવા કરજે, મારી પછી તું કરવા. ગુરુ તો ચારક જ હોય, પણ માવતર કાયમ હોય, તો એમની સેવા કરજે. અને સાચું એ તારા તીર્થ કરવાનું ધામ છે.
પછી સવારામ કહે છે, શું કહે છે? જાંગરે ગુમાવે તે હાલો જાન મારે, આપુરે ખોયાની જેને હોય આશ રે, હું ને મહારું તો દે નહીં રે. જેને ઓળખવા હોય જોને આપ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. કેવું કીધું? જાંગરે જાંગ કહેતા આપણું આ શરીર થાય, કદાચ આ પડી જાય તો ભલે પડી જતું, પણ ભગવાનના સાનિધ્યમાં જવું છે. જાંગરે ગુમાવે તે આવી જાનમાં હાલો, આપે રે ખોયાની જેને હોય આશ, હું ને મારું જેના હજિયા નહીં, આવા ઓળવિયા લીજો સાહેબ. આપણે ઓળવિયા પેલા લેતા હતા, જાનું લઈ જાય તાર માથા ભારે હારે લઈ જાય કે આપણે જાનું ન લૂંટે. અને ઓળાવ્યા એને ખબર પડે, ભગવાનના ગીરીને ખબર હોય કે આ કણે છે, આવા ઓળાવ્યાને હાર લીજો. એટલે આવા ઓળાવ્યા મળ્યા છે તારે અહીંયા લઈ ગયા હો તમને. આ સાક્ષી ગુરુ છે તમારા. એટલે સવારામ બાપા કે છે આવા ઓળાવ્યા લીજો, જે આપણને સાથે ભગવાનના પરમપદને પ્રમાણે ને એ હાચા ઓળાવ્યા કહેવાય. એનો ધ્યેય એવો હોય કે મને સાચી વસ્તુ મળે છે તો બીજાને મળે, આ જીવાત્મા પરમપદને ભગવાનના પદને પામી જાય, આવો એનો શુદ્ધ ભાવ હોય. એને નકર બીજું કંઈ લેવા દેવા કંઈ ન હોય, કોઈ સ્વાર્થ ન હોય, બિન સ્વાર્થે આવા ઓળાવ્યા આપણું કામ કરે છે. એટલે આવા ઓળાવ્યાને હારે લીજો. ભક્તિ કરવી હોય ને તો આવા ઓળાવ્યા તમે ગોતજો કે આ આર્ય આપણને ભગવાનના દરબારમાં ઠેઠ પહોંચાડી દેશે. પછી બીજી કડીની અંદર શું કહેશે? પછી તો જાનને વળોટાવી પડે. શું કહેશે? અધર ઉરધ નારે ઘાટ મારે, અરધ ઉરધ નારે ઘાટ મારે, સુખમણે ખોલીયો છે કબાટ રે, ચંદ્ર રે લગનથી સડી ગઈ સૂન મારે. પુરુષ પત્ની રમે છે ચોપાટ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. કેવો ઘાટ કીધો? અરધ ઉરધનો ઘાટ. એટલે અરધ અને ઉરધ, આ આખું જેમ આભથી પૃથ્વી જે અરધ ઉરધનો ઘાટ છે ને, આની અંદર જેટલી વસ્તુ છે એનો કબાટ સદગુરુ મહારાજે ખોલી નાખ્યો. પણ પહેલા તો આનો ખોલ્યો, આ દેહનો. આ અરધ ઉરધનો ઘાટ છે, આ એક નાનો દેશ અને વિશ્વ એક મોટો દેશ. આનું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય ને એટલે આખા વિશ્વનું જ્ઞાન થઈ જાય. આપણે કોઈ જીવાતમાં ઠપ થઈ જાય ને ક્યાંક, તો એને દેહ છોડી દીધો, તો આ દેહ રહ્યો એમાં આ દેહ હોય તો જ એવું કહેતા હોય ને, એ માણસો કહેતા હોય, ખોટું ન કહેતા હોય. એટલે સદગુરુ મહારાજ આ દેહનું જ્ઞાન કરાવે ને એટલે આખા દેશનું જ્ઞાન એને પ્રાપ્ત થઈ જાય છે. આવું કહે છે. અરધ ઉરધના ઘાટમાં સુખમણાએ ખોલ્યો કબાટ. ચંદ્ર લગનજી પછી શૂન્યની અંદર જે ભગવાનનો વાસો છે ને આ સુરતા પહોંચી જાય, પછી પુરુષ ને પત્ની ચોપાટે રમવા માંડી જાય છે. આપણે પણ ના ને ત્યારે તમારે રમાડતા ન રમાડતા, અમારે ઓલા રૂપિયાની એવું રમાડે છે. એટલે અહીંયા અહીંયા હોત રમાડે કોડિયું ને એવું, કોડિયું ને રૂપિયો ને એવું.
ના, કોડી એવું હતું. હા હા
ઓલો કે હું રૂપિયો જીતી ગયો, ઓલો કે હું. એટલે એમ સુરતા રાણી આનંદ હોય ને કોણ આવી હોય તાર રમવા માંડે ને, તારે રમવા માંડે.
હા, થઈ જ એ પછી
પછી આનંદ હોય કે અહીંયા કણે તારે હરખ છે, એ વખતે આનંદ જ હોય.
ના, આનંદ જ હોય હો બાપુ, બહુ આનંદ હોય.
તો કે આવો ને આવો આનંદ કાયમ રહે કેવી રીતે? પછી સુરતા રાણી કહે છે કે રમીએ ખરા સોપેટે, પણ કે શરત કરીને રમીએ. શરતું કરીને રમે છે સુંદરી રે, પાસા જન પડે તેના પોબાર રે, હું રે હારું તો પીવું ના પાસ મારે, જીતું તો ભેળા રે રાખું ભરથાર રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. શરત સુરતા રાણી કીધી કે આવી શરત કરીને તો રમો, નગ ન રમું. કે ભાઈ હાલ ને તારી શરત. પછી શરત કરીને રમ્યા કે હું હારી જાઉં તો તમારી પાસે તમતાર કાયમ રહેવાનું, અને જીતું તો તમારે મારા ભેગું રહેવાનું, એટલે કોઈ દી નોખું જ નહીં પડવાનું. એટલે ભગવાનથી કોઈ દી વિખોટા પડવી જ નહીં. એટલે આવું શરત કરીને આપણે ભગવાન હારે સોપાટે રમી. વિવારે વીતો ને મોડ થાંભલે રે, કર્યો છે યુ કેરડીનો લેખ રે. આ તો ખોટી રે કરતીક ને ખોટી બધી કલ્પનાયું રે. પરણીને પધારા પોતાના દેશ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. એવું કીધું.